આપ જોઈ રહ્યા છો Spark Today News. માનવ સેવા એ જ પ્રભુ સેવા. રાજેશ આયરે દ્વારા જ ઠંડીમાં ગરમ કપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગોત્રી વુડાના મકાનમાં રહેતા જે ગરીબ લોકો છે, જરૂરિયાતમંદ લોકો છે, તેઓને જ ઠંડીથી રાહત મળે તે માટે ગરમ કપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ઠંડીનો માહોલ પણ જામ્યો છે. જરૂરિયાતમંદ લોકો જે છે તેઓને ગરમ કપડાનું વિતરણ કરતાની સાથે જ તે લોકો ખુશી અનુભવી રહ્યા છે. આ કાર્ય રાજેશભાઈ આયરે તથા ભાગ્યલક્ષ્મીબેન અને તેમના દીકરા ઉત્પલજી દ્વારા જ કરવામાં આવી રહ્યું છે. જે લોકોને જ ગરમ કપડાં મળી રહ્યા છે તે લોકો આશીર્વાદ પણ આપી રહ્યા છે. ગોત્રી વુડાના મકાન પાસે જે રહેતા રહીશો છે તેઓને વિતરણ કરવામાં આવી રહ્યું છે.
નમસ્કાર મિત્રો, Vadodara શહેર અને સમગ્ર દેશભરની અંદર જ્યારે ઠંડીનું વાતાવરણ હોય, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી આવા અન્ય અંદર અને ગરીબ વિસ્તાર છે અમારો વુડા વિસ્તાર છે. આ વિસ્તારની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તા ભાગ્યલક્ષ્મીજી અને એમના દીકરા ઉત્પલજી, જે એમની પોતાની કંપની દ્વારા અને દર વખતે આ સેવા વસ્તીની અંદર કંઈ ને કઈ રીતના કેવી રીતે એમને મદદ થાય તેના ભાગરૂપે હર હંમેશ અમે એ લોકોની સાથે હોય છે. આ વિસ્તારના લોકો ખૂબ દિલથી અમારી સાથે જોડાયેલા છે અને આજે એમની સેવા કરવા માટે અમારા ઉત્પલ, અમારો જે દીકરો છે, આજે જેટલા એમનાથી શક્ય થાય એવી સેવા કરવા બદલ આજે ઠંડીની અંદર લોકો જ્યારે કેટલીક વાર રસ્તા ઉપર મૂકે અને એનો બીજો વિષય થાય અને કેટલીક વાર ઘરોની અંદર બી રહેતા લોકોને પણ આ ધાબળા મળતા નથી અને તેવા સંજોગોની અંદર મધ્યમ વર્ગના લોકો હોય આજે એમની સેવા કરવા માટે આજે આ વસ્તીમાં આવ્યા હતા. એમનો સમગ્ર પરિવારનો અને ખાસ કરીને વુડાના તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. અસ્તુ.
નમસ્કાર બધાને. મને બહુ ખૂબ આનંદ આવ્યો આજે અ, કંબલ વેચીને, ડિસ્ટ્રીબ્યુટ કરીને, અને મને બહુ સારું લાગ્યું લોકોની સેવા કરવામાં. અને બિરજા ટેકનોલોજીસ આવી જ વ- કામો બહુ વધારે કરતી રહેશે. બસ રાજેશભાઈનો મારા પર આન- એકદમ આશીર્વાદ બન્યો રહે અને ખૂબ ખૂબ તરક્કી કરે અમે. જય.